વરિષ્ઠ અધિકારીગણ અને દિવ્ય ભાસ્કરથી આવેલા ભાઈ શ્રી જયરામભાઈ અને જયદીપભાઈ અને આપ સૌ બાળકો અને એમના માતા પિતા, પેરેન્ટ્સ, દિવ્ય ભાસ્કર દ્વારા જે આજે બાળકોને પ્રોત્સાહન આપવાનું આયોજન થયું છે એ માટે હું દિવ્ય ભાસ્કરને શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. એમનું કાર્ડ હું વાંચતો હતો, એમાં બે શબ્દો મારે અહીંયા એની વાત કરવી છે. એક તો એમણે આઉટસ્ટેન્ડિંગ સ્ટુડન્ટ્સ અને એકેડેમિક એક્સલન્સ, બે શબ્દો એમણે વાપર્યા છે કાર્ડમાં કે કોને આજે એમને પ્રોત્સાહન આપવાના છે. તો અહીંયા જે બેઠેલા છે વિદ્યાર્થીઓ એ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ, આઉટસ્ટેન્ડિંગ વિદ્યાર્થીઓ છે. જીવનમાં આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ એ એકવાર નથી મળતું, એકવારથી આઉટસ્ટેન્ડિંગ નથી થવાતું. અહીંયા બે પાત્રો એવા છે કે જેમાંથી જ્યારે જ્યારે મળીએ ત્યારે દરેકને પ્રેરણા મળે. ત્રિવેદી સાહેબ 86 યર ઓલ્ડ છે અને ભરાડ સાહેબ 84 યર ઓલ્ડ છે. આનાથી મોટું આઉટસ્ટેન્ડિંગ શું હોઈ શકે કે 86 વર્ષે કે 84 વર્ષ સુધી સમાજને કશુંક આપવા માટેનું જે કમિટમેન્ટ છે, તો કોઈ પણ વ્યક્તિ આવું કમિટમેન્ટ કોઈ પણ ક્ષેત્રમાં રાખે તો એ ક્ષેત્રમાં એને સફળતા મળે જ. એ પછી 10મું ધોરણ હોય, 12મું ધોરણ હોય, કોલેજના કોઈ એમનું કોઈ અભ્યાસક્રમનું કોઈ સ્ટાન્ડર્ડ હોય અથવા તો વર્ષ હોય કે પછી કોઈ ક્ષેત્ર હોય, શિક્ષણનું ક્ષેત્ર હોય, police વિભાગ હોય કે સરકારી નોકરી હોય કે પ્રાઇવેટ હોય, પોતાનું કોર્પોરેટ ચલાવતા હોય એમાં પણ, કે પછી રાજકીય ક્ષેત્ર હોય, તો કોઈ પણ ક્ષેત્રમાં આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ માટે એ કામ પ્રત્યેનું આપણું કમિટમેન્ટ છે એ સૌથી વધારે અગત્યનું છે. અને મને એમ લાગે છે કે અહીંયા જે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા જઈ રહ્યા છે દિવ્ય ભાસ્કર દ્વારા, એ વિદ્યાર્થીઓએ આ વર્ષ માટે એમણે આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ આપ્યું છે, પણ જીવનમાં એમણે આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ આપવા માટે, તેને મેન્ટેન કરવા માટે સતત તમારે એક્સલન્સી મેન્ટેન કરવી પડે. અને એ એક્સલન્સી મેન્ટેન ત્યારે થાય કે તમારી જાત સાથેનું એનું કમિટમેન્ટ હોય. 10મા ધોરણમાં પરફોર્મન્સ સારું આપતા હોય છે ઘણીવાર વિદ્યાર્થીઓ, 12મામાં પણ સારું આપે. ક્યાંક ને ક્યાંક એવા કારણો સંજોગો બને કે બધા જ વિદ્યાર્થીઓ આવું પરફોર્મન્સ કન્ટિન્યુઅસ લાઈફમાં આપી શકતા નથી. તો એવું શું છે કે વિદ્યાર્થીઓ ક્યાંક ડિસ્ટ્રેક્ટ થઈ જાય છે અને એના કારણે એમનું પરફોર્મન્સ ક્યાંક ડાઉન થઈ જાય છે? તો પહેલી બાબત એ છે કે એમને ક્યાંક શિસ્તભંગ થયો.
જીવનમાં જે શિસ્ત છે, સમયનું પાલન છે, નિયમિતતા છે, આ વ્યક્તિગત જે પોતાના જે ગુણો છે, પોતે જીવનમાં જે મેન્ટેન કરવાના છે, એ ગુણોમાં ક્યાંક ને ક્યાંક ઊણા ઉતર્યા હોય. દાખલા તરીકે સચિન તેંડુલકર અને વિનોદ કાંબલી બંને એક સાથે ક્રિકેટ જગતમાં આવ્યા, પણ સચિન તેંડુલકરનું પરફોર્મન્સ આઉટસ્ટેન્ડિંગ રહ્યું થ્રુ આઉટ the career, અને વિનોદ કાંબલી શરૂઆતમાં ખૂબ સારું પરફોર્મન્સ આપ્યું, પણ આખરે એ ખૂબ ટૂંકા ગાળાના એની કરિયરમાંથી એ ક્રિકેટ જગતમાંથી આઉટ થઈ ગયા. તો આ શું બતાવે છે? તો સચિન તેંડુલકરની જો તમે બાયોગ્રાફી વાંચી હોય તો તમને ખ્યાલ આવે કે એ એ વ્યક્તિ છે કે એમણે જીવનમાં ક્યારેય એમણે સવાર છે એ ગ્રાઉન્ડ સિવાય ક્યારેય એમણે નથી એના બેડરૂમમાં એમણે રાખી પોતે ઉજવી કે સમય વિતાવ્યો કે નથી એમણે કોઈ મોજશોખમાં એમણે આ પોતાની વહેલી સવાર વિતાવી. એમણે ક્યારેય સન્ડે નથી લીધો ને આમ છતાં એમણે દરેક વહેલી સવાર એમણે ક્રિકેટના ગ્રાઉન્ડમાં વિતાવી છે. આ જે કમિટમેન્ટ છે એ જીવનમાં આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ આપવા માટે પાયાની જરૂરિયાત છે. આજે તમે 12મા ધોરણમાં એક આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ આપ્યું છે, આગામી વર્ષોમાં તમે ગ્રેજ્યુએશન માટે તૈયારી કરવાના છો કોઈને કોઈ ફિલ્ડમાં, એ શાખા અગત્યની નથી, બ્રાન્ચ અગત્યની નથી. તમે સાયન્સ, કોમર્સ હોય કે આર્ટ્સમાં શેમાં ભણો છો એ અગત્યનું નથી, પણ કેવું ભણો છો એ અગત્યનું છે. મોટાભાગે વિદ્યાર્થીઓમાં એવી માન્યતા હોય છે કે સાયન્સ ભણીએ તો સારી કરિયર બને અથવા સફળ થઈ શકાય, અમુક વિષયોમાં જીવનમાં કશું કરી ન શકાય. તો હું તમારી સામે અહીંયા ઊભો છું, એ હું આર્ટ્સનો વિદ્યાર્થી છું, બહુ ગૌરવ સાથે કહું છું, હું આર્ટ્સનો વિદ્યાર્થી છું. એટલે કોઈ શાખા કે બ્રાન્ચીસ છે નબળી નથી, પણ એમાં આપણે કેવું પરફોર્મન્સ આપીએ છીએ એ પરફોર્મન્સના આધારે એ શાખામાં આપણું સફળતા કે નિષ્ફળતા એ નક્કી થતી હોય છે. એટલે 12મા ધોરણના જે વિદ્યાર્થીઓ છે આજે જે સફળતા મેળવી છે ને દિવ્ય ભાસ્કર એમને જે પ્રોત્સાહન આપી રહ્યું છે એમને હું અભિનંદન સાથે આ તમામ સફળ એવા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને આગળના વર્ષોમાં એ આવું જ પરફોર્મન્સ આઉટસ્ટેન્ડિંગ આપતા રહે અને જીવનના જે ક્ષેત્રમાં જાય એ ક્ષેત્રમાં પણ આ પરફોર્મન્સ મેન્ટેન કરે એવી શુભકામનાઓ આપી અને ઘણા બધા વક્તાઓ છે એમને સાંભળવાના છે, એટલે ફરીવાર તમામ વિદ્યાર્થીઓને જે અહીંયા સન્માનિત થવાના છે એમને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને ફરીવાર નોબલ યુનિવર્સિટી અને દિવ્ય ભાસ્કરે જે આજે આયોજન કર્યું છે બંનેને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાની એક મારી વાત કરી દઉં ઝડપથી કે હું ચોથા ધોરણમાં ભણતો હતો અને અમારા ગામમાં એક સપ્તાહનું આયોજન કરેલું પારાયણનું. એ વખતે રાજકોટ ઓલ ઇન્ડિયા રેડિયોમાંથી કલાકાર બધા આર્ટિસ્ટ આવેલા, રાત્રિનો સમય હોય એટલે ભજન ને એ બધું રાખતા હોય. તો હું એ વખતે ચોથા ધોરણનો વિદ્યાર્થી, હું નગારું વગર ક્યારે પૂરી કથા પૂરી થાય એટલે આરતી થાય એમાં નગારું વગાડે. એટલે હું નગારું વગાડતો હતો અને એ કલાકાર પણ બધા ત્યાં હતા. એમાંથી મને એક આર્ટિસ્ટે મને બોલાવ્યો અને મારું નામ પૂછ્યું કે શું નામ છે બેટા તારું? એટલે મેં નામ કીધું. એણે મને એક વાક્ય કીધું ખાલી, બહુ સરસ નગારું વગાડે છે, તને આવડે છે, તાલને રિધમમાં વગાડે છે. બોલો, એ વિચાર મને એટલો બધો ઊંડો ઉતર્યો કે 12મા ધોરણમાં સાહેબ મારે તબલા વિષય પણ રાખ્યો, હું તબલામાં વિશારદ પૂર્ણ પણ થયો. આખા સૌરાષ્ટ્રમાં એક વિદ્યાર્થી, હું અમરેલી જિલ્લામાં રિટર્ન પરીક્ષામાં 12મા ધોરણમાં તબલા વિષયમાં એક, આખા સૌરાષ્ટ્રમાં પ્રેક્ટિકલ આપવા માટે મારે ચલાલાથી છેક વાંકાનેર એને આખા સૌરાષ્ટ્રનું એક જ કેન્દ્ર પ્રેક્ટિકલ. તો એક નાનકડો વિચાર જે પ્રોત્સાહનના કે એક સારા શબ્દો કે બાળકમાં એક સારા વિચારોનું રોપેલું બીજ છે એ ખૂબ મોટું થઈને થતું હોય છે. તો તબલામાં હું છેક નેશનલ યુથ ફેસ્ટિવલ સુધી પણ મારી એક કોલેજ કારકિર્દી દરમિયાન પણ ગયેલો. તો આ વિચાર નાખવાવાળા એ હું જ્યારે નાનો હતો ત્યારે કોઈ એક વ્યક્તિ, કોઈ એક કલાકારે મને જે પ્રોત્સાહન આપ્યું, જે સારા બે બે શબ્દો કીધા, એ શબ્દોથી પણ ઘણું બધું માણસને ઊભા કરી શકતા હોય છે, જીવનમાં સફળ થવા માટેના બીજ રોપાતા હોય છે. તો આપે જે આ કામ કર્યું છે દિવ્ય ભાસ્કરે, એમને બાળકોને જે એમને પરફોર્મન્સ માટે થઈને જે પ્રોત્સાહન આપવા માટેનું, તો હું ફરીવાર આપ સૌને અભિનંદન આપી અને બાળકોને શુભેચ્છા સાથે વિરમું છું. Thank you very much.